નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે રાજ્યમાં 24 કલાકમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ડીપ ડિપ્રેશન પહોંચ્યું એક ઠેકાણે રાહત. હવે સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદ. બપોરે 4 વાગ્યા સુધી ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. 6 જિલ્લામાં રેડ એલર્ટ. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં આગામી 24 કલાક અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળના ઉપસાગરમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન ગુજરાતમાં પહોંચ્યું છે, જેના પગલે આજ સાંજ સુધીમાં રાજ્યના પૂર્વી વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ નબળી પડશે. જો કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણમાં વરસાદ પડી શકે છે. તો અરવલ્લી, મોડાસા, ગાંધીનગર અને વડોદરામાં વરસાદની સંભાવના છે. જ્યારે સુરત, વલસાડ, ઉદયપુર અને પંચમહાલ, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ગાંધીધામ, ભુજ, નલિયા અને દ્વારકામાં અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે પોરબંદર, ગીર સોમનાથમાં ભારે વરસાદની સંભાવના છે. સાથોસાથ આગામી 2 દિવસમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તો 29 તારીખ સુધી રાજ્યમાં અતિભારે વરસાદની સંભાવના છે. રાજ્યમાં સતત આજે ત્રીજા દિવસે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આજે રાજ્યના ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નદીઓ ગાંડીતુર બની છે. આવામાં રાજ્યમાં અનેક વિસ્તારોમાં પાણી ગરકાવ થયા છે. લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. આવામાં સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધ્યું છે. આજે બપોરે 1થી 4 વાગ્યાની આસપાસ વરસાદની આગાહી છે. રાજ્યના 33 જિલ્લામાંથી 6 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓનો સમાવેશ થાય છે. બપોરે 4 વાગ્યા સુધી જે જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તેમાં કચ્છ, દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢ, રાજકોટનો સમાવેશ થાય છે. જે જિલ્લાઓમાં રેડ એલર્ટ છે ત્યાં મધ્યમથી ગાજવીજ સાથે 41થી 61 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.